કારડીયા રાજપૂત સમાજ વેરાવળ તાલુકાના સીમાર સમસ્ત કારડીયા રાજપૂત સમાજ આયોજિત ચતુર્થ સમૂહ લગ્નોત્સવમાં કીડીવાવ શૈક્ષણિક સંકુલ ખાતે નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વેરાવળ તાલુકાના સીમાર ખાતે સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં નવ જેટલા નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ચોથા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના યુવાનો, વડીલોએ ખાસ જહેમત ઉઠાવી હતી. સમૂહ લગ્નના આયોજનને લઈને સમાજના યુવાનોની મહેનત ખૂબ જ રંગ લાવી હતી અને ખૂબ જ સરસ અને સુંદર આયોજન થયું હતું. આવા સુંદર મજાના આયોજનો થતા રહે અને દરેક ક્ષેત્રમાં સમાજ આગળ વધે. સમાજના અગ્રણી યુવાનો મોટી સંખ્યામાં ખાસ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આહવાન આપવામાં આવ્યું હતું કે સમાજના લોકો વધારે સમૂહ લગ્નમાં જોડાય અને સમૂહ લગ્નમાં જોડાય તેવી સમાજની અંદર લગ્નમાં ખોટા ખર્ચાઓ બંધ કરવા હાકલ કરવામાં આવી છે. આ સમૂહ લગ્નની અંદર ભોજન સમારંભ સમાજના દરેક યુવાનો અને મહિલાઓ એક સાથે ભોજન સમારંભનો લાભ લીધો હતો. અહેવાલ ભરતસિંહ જાદવ.
સંજયભાઈ ઉકાભાઈ ડોડિયા. આજે કીડીવાવ મુકામે સમસ્ત કાકડિયા રાજપૂત સમાજ વેરાવળ, માળિયા તથા તાલાલાના સંયુક્ત ઉપક્રમે ચોથા સમૂહ લગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આજના સમૂહ લગ્નની અંદર નવ જેટલા વરવધુઓ આ લગ્ન પંથીમાં જોડાયા છે અને આ સમૂહ લગ્ન સમિતિ અને સમાજને એક સારો સંદેશો મળી રહે, સમાજની અંદર કુરિવાજો હોય, પ્રદૂષણો હોય, એ દૂર કરવા માટેનો એક ભગીરથ પ્રયાસ પણ આ તકે કરવામાં આવ્યો છે.